હા, ઘાસ હવે કપાઈ રહ્યું છે. હવે આપણે કોમ લગીને થાય નહીં. કોંતીજી હવે પાણી પાવ શું કરે, અહીંયા પાસે જવા દે. હવે આપણે કોમ લગીને થાય નહીં, હવે કઈ દેવું કોંતીજી. કોંતીજી, તમે કીધું છે ને પેલું ઘાસ કટિંગ કરવાનું બગીચા, એ કટિંગ થઈ ગયું છે.
હા,
હવે મારે કોમ નહીં થાય, કેમ કે હું થાક્યો જબરજસ્ત.
જવન જૂથ છે ને, થાક્યા છો તમે.
થાક લાગે, કોમ કરે એને થાક લાગે, બધું લાગે. તમે પાણી પાવું હવે, પછી હું જતો રહું.
સારું હાડો.
નહીં પાવું, થાક.
કેમ છોકરા નેમણો છે? કોઈ બોલ્યું વટ્યું? હા,
કશું થયું નહીં કાકા.
તાચામાં આમ લેમણો થઈને ઉભો છે
તે પેલી સોડી જોડે મારી વાત નથી ચાલતી, એનો આજ ફોન આવ્યો હતો.
તે તો સારું જ છે કે શોખ ભાઈ આવ્યો
તે આજ જોવા આવવાના મને.
જોવા બનાવતા આબા દે,
અરે ચાર ઢોલ વગાડશું તારા લગનમાં, ચિંતા ના કરે. આ વૈશાખમાં વગાડી જ દેવાય ઢોલ તારા.
તું તારે આબા દે અને હેલા લગ્ન કરું ને ધામધૂમથી બીજી સાથે લાવું.
અલા પણ છોકરી તો સરકારી નોકરી કરે, એનો બાપો જમીનદાર છે. આપણા પાસે નહીં સારું ઘર, આપણા પાસે નહીં સારી જમીન, આપણે બતાવશું શું?
આ આપણે શું બતાવ્યું? આ કોમ કરીએ છે, આ બધું આપણું જ છે ને.
પણ આ ચો આપણું છે, આ તો શેઠનું છે.
એટલે એ તો તું તારે લગ્ન તારા થઈ જઈ ભાઈ જોતો
ભયા અમે શેઠ છે ને બહાર ગયા છીએ અને આપણે કહી દે, આ બોલાવી દે સોડી વાળા. હો, કહી દે,
તું તારે ભલે આવતા આઈને આપણે બતાવી દઈએ બધું.
હા,
શું નહીં આપણે તાજો હે.
બધું જ છે આપણી જોડે.
પણ કાકા શેઠને ખબર પડી ગઈ તો?
એટલે પછી તો શેઠના શોખ ખબર પડતી. અત્યારે એકદમ લગ્ન કરવાનું કઈ નતું તારે.
અરે શેઠ હોજ આ તો તેલ લેવા. હવે તું છે ને સોડી વાળા ફોન કરીને કહી દે, ફટાફટ આવી જાય અને આપણે તૈયારી કરા. હેડો.
એટલે બધું કાકા તમે કરી આલશો ખરા ને?
બધું બધું તું તાર કોઈ રીતે પાછો ના પડતો. હું બેઠો છું તારો બાપ.
તો હાલ જ ફોન કરી દઉં હું.
હાલ હાલ કરી દે તું તારે.
અને જોડે તારા બાપનો ભાઈ બેઠો છે, ચિંતા ના કરતો, લગી રહે હો.
સારું સારું.
નામ છે કપાજી મારું, ભૂલી ના જતો પાહો.
લે હાડો કપાય.
હેડો, આ મેલો, હવે તૈયારી કરી દે. હા, જો મહેમાન આવી જાય અને તે કીધી આઈડિયા આપણે કરવાની છે, કોઈ લોચા નહીં પડે ને?
હા બોલો. એ લોચાનું બધું તારા ચો જોવાનું છે? હું નહીં બેઠો તું તારે. હે હા હા,
હા હા, તો ઠીક. મંત્રીજી, અમે શેઠ છે ને કુંભના મેળામાં જાય, અઠવાડિયે આવવાના નહીં, એટલે ચિંતા જ નહીં.
અઠવાડિયું નહીં, 15 દાડા મને કઈ ગયા હોય.
એવું મને કહેવાય નહીં જાય એટલે.
વિકાજી, તો દેખાતું છે નહીં.
હા, હશે કોક ના.
ફોન કરો કે
કરો કરો,
લો.
તમે જ વાત કરો. હવે અમારે અહીંયા ના કરાય,
કરાય ના, એવું કશું ના હોય.
એટલે કદાચ જમાઈ ઉપાડે તો.
તો જમીન ઉપર વાત ના કરાય.
ના, અમને થોડી થોડો.
આ પહેલો નંબર આવે છે.
હા, એ રીતે.
હલો, હા ભાઈ, એડ્રેસ આલ્યું તો આવી ગયા અમે. આ કોઈક રિક્ષા પડી છે ને ટોલું પડ્યું છે, લેવા આવો એમ. એ સારું આવો. એ હા હવે કે બાજુમાં જ છે એમ કીધું.
આવે છે. કેવો તો કે આ એક સાપરું થઈ ગયું.
હા કીધું કે રિક્ષા પડીને ઊભા છે, તો સારું હોય ને તો કરી દેવાનું.
તમને જેમ લાયા છે તો મને એ બે છે ને તો બાકી તમારે
આવો
આવો રા.
તમે આપ.
હા, કોંતીજીને ફોન કર્યો છે તમે?
હોવે હોવે
ત્યાં અહીંયાના ભાઈ હું લે મેલે એ તૈયારી કરે છે.
વેવાય છે.
આવો આવો રા, હડો હવે
હા હા,
મહેમાન ઉભા રહો. ઓય સોલે આ તારો સોલે, ઓય ઓય ઓય, આઈ જો બે. હા બે
એટલે નજીક જ છે એમ.
નજીક જ છે હવે, ભાઈ આવતા રહેશે.
આમાં કાઓ
બે મહેમાન. હા
અમે હું ઠકાણે આવીને જ ફોન કર્યો છે કોને.
હા હા, હવે મહેમાન હું કહેતો હતો, તમે મન ના ઓળશો?
હા અમે તો જોયા ના હોય એટલે મહેમાન તમારે.
હા તો હવે તમે તમારું નામ શું?
અમારું નામ બકરો છે.
આ મહેમાન છે કે ભાજી?
હા હા, આપણે
હા
આવો રોમ, આવો રોમ,
ફોન આવ્યો તો એ જ.
બે બે બે
કેમ છો? શાંતિ?
અને મહેમાન તમારું નામ?
વિકાસ છે.
વિકાસજી, બરોબર.
આવો અમનો બકરાજી.
બકરાજી એ આ સમય આપણે.
ખબર છે આ છોડી ફોનમાં ફોટા બતાવ્યા ને
હા એટલે હું શું કહું છું, ના જોયા સરખી જોઈ લો એમ.
હાથે જોવા તો આયા છો.
એટલે છોકરા વાત કહું,
લ્યો જોઈ લે,
એટલે પણ શાંતિ રાખો, એ તો નાઈ જવાનો છે. મમતા પેલો શું થાય હાવરો કયો છે 2 મહિને.
અને આ કોટી પહેરીને બેઠા એ.
આ પેલા કોટી પહેરીને બેઠા એ જ છે ને.
ઓવે ઓવે, હીરા હીરા.
હારું બે હતા, હવે વાત ચાલુ કરો.
આમ તો બરોબર છે, આ રીત કોઈ જ રહો છો એમ ને.
તમે ત્યાં ચિંતા ના કરતા ભાઈ હો, તમારી છોડી લગીને દુખી નહીં થાય એની.
હા
એટલે ખબર ને બધું આવ્યું જ છે ને.
હા હા આમ તો
હું શું કહું છું, આ તો અમારી છોડીએ હવે આ છોકરાને ભાઈ પસંદ કર્યો છે એટલે બાકી જો આયા ને બાકી અમારો તો વિચાર આ મકા છોડી નાખવાનો છે જ નહીં.
હા હા, તમે આવું બોલો. આ
એટલે ક્યારે કે ભાઈ છોકરી હવે 40-50 હજાર પગારદાર છે, મૂળ સરકારી નોકરી છે, એ પ્રમાણે છોકરો અમારે સરકારી જોઈએ, પણ હવે એને પસંદ આવી ગયું છે કે તમે કાકા જોતા હો પેલા.
કાકા, હું શું કહું ખબર હે? મારા છોડીને બંનેની વાત થઈ ગઈ છે. મારા હગું અહીંયા જ કરવાનું, ગમે તે થાય તમે કરાવડાવો, બરોબર?
તું ચિંતા ના કર, હું નહીં બેઠો તારો બાપ.
હા હા, તમે કરાવડાવો.
એ બકરાજી મને થોડું એ ઓછું બે છે
એટલે તું શું આ સાપરામ નખાય?
તો એ તો હું તમને એ જ કહેવા માંગુ છું ને.
હા ભાઈ આપણે આયા છો કે દા ભાગવાન ના હોય.
અરે મહેમાન તમે કહી દઉં હવે સાચું કહું ને, આ છે ને અમારે ભાજિયાનું છે સાપરું, અસલ સાપરું તો તમે જોયું જ નહીં અમારું.
હા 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 હોય તમારે હોય નહીં રહેતા
ના તો
ઓય નહીં રહેતા.
હવે, હોય નહીં રહેતા.
ઓય સાપરું નહીં, તમે હેડો તમને બતાવું.
એ સાપરું છે તમારે?
અને આ છોકરો છે ને જેટલો ખાતો નહીં ને એટલા તો પૈસા ઉડાડે છે.
હા, એ તો ખબર છે, છોડી હમણાં બધું કીધું છે.
હા, અને
મહેમાન, હું કના હારું ભેગું કરું?
ના. હા, એ તો છોકરા માટે જ હોય ને.
આ છોકરા હારું ભેગું કર્યું છે ને મારે હાલે તમે હેડો, તમારે જોવું હોય તો ખેતરમાં મારે ફોર્મ હાઉસ છે આ.
એટલે ફાર્મ હાઉસ તમારું છે એમ ને?
હા, આપણું પોતાનું છે, હેડો તમને બતાવું.
પોતાનું પોતાનું.
અને હું તમારા ભાગ્યા રે.
આ તો ભાજ્યા રે.
બરોબર, એટલે એ ફાર્મ હાઉસ છે પોતાનું.
એવું છે એમ?
જોતા આવો.
હેડો.
લે તો બતાવો હળો.
લે હેડો.
હાડો તા તમે.
કાંતિજી, આવો રામ રામ.
આવો.
આવો રામ રામ.
હા, રામ રામ.
આ કોણ છે?
હગાઈ કરવા આયા છે, એનું ફાર્મ હાઉસ જોવા જશો.
કાંતિજી નહીં હો?
હોવે.
હે કાંતિજી?
હા, બોલો.
તમારે તો હારો સાપરો રહેવા નહીં અને ફોર્મ હાઉસ જોવા જોશો?
લે આવો ના આવો, ચો ભોગો મારો છો. હેડો બે ભાઈ હેડો.
જો ફોર્મ હાઉસ હારો સાપરો રહેવા નહીં જો કા.
હવે તમે કોમ કરો તમારું. ભાઈ, હાથીને ચડી જાઓ તો લપસી ના જતા.
ના કેવું પડે.
મહેમાન ઉપર આવરા. હા.
આ રહ્યું જો અમારું ફોર્મ હાઉસ.
બે ભાઈ, આ રહ્યું જુઓ, સો ફેર ફરીને જોઈ લો.
આ છે અમારું ઘર અસલી. આ તમારી છોડીને તો લગી રે દુઃખ નહીં પડવા દઉં. આ જુઓ ખાલી.
લે પણ
એટલે વિકા, આ જમીન થોડો આમ સોપલાવડા કરતો એવું નહીં લાગતું?
શોખે કરતો આપણે છોડી મળી તો જો જોયું છે કોઈ દાડો?
અને હું શું કહું છું ખબર હે?
આવો તો હું તો
8 કરોડનું છે.
અરે મહેમાન,
8 કરોડ?
ઓવે.
તમે હવે હાડો, મારું બીજું છે ને બતાવ ફાર્મ હાઉસ.
હજુ બીજું છે?
તો હવે અંદર હેડો. આ તો કોઈ નહીં, આ તો નાનું છે, આ તો ખાલી ફરવા રાખી.
તી મગજ હારું.
આમ.
તો જમાઈ થઈ છે. ના બોલાય, ના બોલાય, તારાથી ના બોલાય.
માથું ફોડી નાખશે શું?
અરે ભયા, હવે મેચ્યું આમ બે અત્યારે મહેમાન હોય પહાડ.
છે તો છે લો ભાઈ.
જો જોઈ લો, જોઈ લો.
અરે કઈ એમ એમ ના ખુલે, એ અંગૂઠો જોવા મારો તો ખોલે.
એવું એમ?
ઓવે, ફિંગરપ્રિન્ટ વાળું છે, ફિંગરપ્રિન્ટ.
હા, 8 કરોડ એમ એમ નહીં આલ્યા. મહેમાન, આ રૂમ છે ને તમારા જમાઈ માટે સ્પેશિયલ રોખો.
અરે
હા,
એટલે આ કાચ છે, આડો કાચ.
કાચ વાળું છે, ના જવાય.
અંદર ના જવાય એવું છે એમ?
ઓવે અંદર.
તો અંદર ક્યાંથી જવાનું?
એટલે આ ચાવી તો શેઠ ઘૂમના મેળે લઈ ગયા છે.
હા, તું ચિંતા ના કર, તાર ભાઈ બેઠો છે. અરે મહેમાન, એમાં શું છે ખબર છે તમે?
હા
આમાં છે ને મોટી મોટી એસી નખાય છે, તમે ઠંડીના ઠરી જાવ, રૂમ છે ઠંડો, એટલે કહું છું તમે તડકે હેડો.
હા ના ના, એમ તો અમારે એસી તો ઘરે છે, પણ ચાલે હું બે
ના ના, પણ આ તમે નખાઈએ ને નહીં, અમારા પાસે મોટી છે એટલે.
લે તડકે હેડો, તડકે.
એમ નહીં, એમ કે ઘર બાર અંદરથી જોયું હોય તો ઠીક રહો એમ કે.
હા, એટલે આ બાકી નહીં આવે તો ભાઈ અંદર કેવું હશે?
અસલ છે હો, ખોટું રાખી અસલ છે.
અને કાકા સાચું કહેજો, ઉનાળામાં એનો રૂમ શિમલા જેવો નહીં થઈ જતો?
કાશ્મીર જેવો થઈ જાય, કાશ્મીર.
હા,
હું શું કહું હું શું કહું છું વિકાજી, આ તો હવે કરી જ દેવું છે, કરી દેવું છે.
હા, પણ તમે તો ચમ આમ ગોડા પણ કરે, મને એમ ખભે હાથ મેલે છે.
અલ્યા સો કે હાવ ગોંડો રે મિલકત જો કે તો આ તો મારી છોડી નહીં ને, બાકી હું તો કોઈને પૂછવા જ ના રહું.
અરે મહેમાન, હવે તમે વાત કહું, ઓય આવો તમે, ઓય બેહો, ખાલી ઓય બેહો મારી જોડે.
હા હા, કોઈ કોઈ.
હા તો તારે ઓય બેહવાનું હોય ને, આવડી બેહવાનું.
અને મોટા લોકો બધા આવી બેસતા
હા હા, હવે જે છે ને એ આપણે વાત કરી લઈએ. તમારે તમનું છે?
એટલે વેવાઈ કેમ પડો છો?
એટલે આમ કે મજા આવે એમ કે. બોલો, શું કહેતા હતા?
હા, તમે એમ કહું છું, આ આટલું જોયું ગોડા ના થઈ ગયો તમે. હવે એમ કહો, હા
ના ના, ગોડા તો કોઈ ના થાય, આમ તો અમે જોયું છે કોઈ.
તમે જોયું ભલે જોયું, હવે એમ કહો ચેવું છે અમારું ફોર્મ હાઉસ છે ને જબરું?
અલ્યા જબ્બર નહીં, મને ગમી ગયું છે.
પણ પાહો હું શું કહું ખબર હે,
હા
હા જમી બોલો.
આ બાલ થોડા આવતા નહીં એટલે ના ગમત પાઉ કહેજો.
ના ના, ગમે છે ભલે. જો અત્યારે તો લોકોને હોય ટાલ્યો હોય છે ને છોકરાને જમ નહીં હોતી.
એટલે રૂપિયા વાળા તો આવું બધું રહેવાનું.
જો સોડી હોય એની છે અને હું એનો ભાઈ છું, બરાબર છે?
પૈસા
એટલે આપણે એને પૂછ્યો, મન તો ગમી ગયું છે.
તમને ગમી ગયું છે બે ભાઈ?
હા, થોડા આખા તો બે હોમ.
તમને ગમ્યું ના ગમ્યું પણ પૂછવું પડે હે ને?
અરે ગમ્યો ગમ્યો. હો હો, અમાર ભાઈ કહે ખરું.
રેડી પાકું ને? હવે હેડો લગ્ન કરવા.
એટલે એમ નહીં, તમે વાત
આવો ઉભા થો તમે.
વાપરજો, પેલી બેઠકે લઈ લો તમે.
હા, મારી બેઠા કે રોજની
હજુ તો નાસ્તો કરવાના ને ખાવાના ને ઊંઘવાના ને બધા રૂમો અલગ અલગ છે.
અલગ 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 છે. હવે હેડો મારી બેઠા કે કૂદીને આવજો મહેમાન, પડતા નહીં પા હોય.
એ હા.
જો જોજો
એ આ તો હજુ નાસ્તો કરવાનો જ છે ખાલી સવારમાં રૂમ. હજુ તો ખાવાનો અલગ, બપોરનું ખાવાનો અલગ, હોજે ઊંઘવાનો અલગ.
એટલે જમાઈ તે આટલું બધું તારા ડોહે વસાયું ચારે
હા બોલો. આ તમારે પહેલું છે,
તાર છોડીએ તો કોઈ કીધું નહીં કે આવું ફોર્મ હાઉસ છે ને.
પણ મેં છોડીને કીધું હોય તાણે ને.
અલ્યા આટલા ઘડી કીધું તો વૈશાખમાં ઢોલ વગડાઈ તો તારા.
જો અમાર જોડે આટલું બધું છે, પણ અમે કોઈ દાડો હલકાઈ નહીં કરતા, કોઈ દાડો અભિમાન નહીં બતાવતા.
હા એ સારો, એ સાચી વાત છે.
એ મહેમાન નાખો, આવો આવો, હવે આવો.
હા, તમે હવે ચા પાણી કરો ને.
ના ના, ખાલી પાણી પીવા આવો છો, ખાલી દાંતન કાઢવા.
પાણી પીવા જા, બરાસ કરવા ખાલી.
ઓ જો તો આપણી તરફથી તો હાથ છે હો.
હું શું કહેતો હતો ખબર? મારી વાત સાંભળો. આ પંખો રહ્યો ને એ અમેરિકાથી મંગાવેલો 33,000 નો, ખાલી હવા ખાવા જ.
એટલે અમે તો 700 રૂપિયા કેટલા લાવો.
વેવાઈ, ગમ્યું કે નહીં તમને?
ના, મને ગમ્યું નહીં, ગમી ગયું છે.
હવે ચારે આવા અમે,
અરે
અમે હું તો કહું હોજે જાય છો.
તો આપણે મુરત ઘટાડવાની કોઈ જરૂર જ નહીં હવે.
અરે એ મહેમાન, મહેમાન વાત કહું, તમે આયા ને તાના પોણીનું નહીં પૂછીને ખાવાનું પૂછ્યું.
પણ અમારે જોવા આવવું પડે.
ના, નહીં પીવું ચાલશે, અમારે પોણી નહીં પીવું કે ખાવું નહીં. તમે હવે ઢોલ વગડાવવાનું કરો.
આપણે વાને છે ને 2 ના 10,000 હજાર આલજો, એટલે હોટલમાં ખાઈ લઈને જે કરવું કરી લે, બરોબર?
અરે અમે તો ભૂષણ તરસાવા પડ્યા રહેશે.
આ તો ઠીક, તો ચાલશે,
10,000 આલવાનું કે છે, ખાલી ખાવાના લઈ લે કે પણ. સારું કશો ચાલે ચાલે, હોટલમાં તો 10,000 તો બરોબર તમારા માટે.
ચાલશે. હવે તારે આ તો આ ભાઈ ના પડે ભાઈ તમે.
લે વેવાઈ, આવો તમે પૈસા.
અને ના ના, હાલ તો નહીં, હજુ તો હજુ રાત નહીં ખાવ ભાઈ.
હા, કશો હેડ એટલે આલજો.
હું શું કહેતો હતો કાકા, આપણી પેલી મર્સિડીઝ ગાડી આપણે રિપેર કરવા આવેલી હતી, એ તો પેલો નોકર પાછી લાવ્યો જ નહીં.
હા, એટલે હવે વાપરતો હોય, યશ કરતો હોય, જલસા કરતો, તમે ત્યાં મોજ કરો, કઈ દીધું છે.
હારું હળો હો લઈ જાઓ મર્સિડીઝ.
ગાડી છે તમારે?
મર્સિડીઝ પેલી ત્રણ પૈડાવાળી આવે ને ચકેડું એ લોગો.
ઓય,
તારે ગાડીને શું કરવી છે? તારે તો હું એસીમાં ઊંઘી રહેવાનું છે, તારે કોઈ ધંધો નહીં કરવાનો.
અને પાછું તમારે છોડીને ફરવા જવું છે ને, પ્રાઇવેટ પ્લેનમાં લઈ જાઓ.
તેમાં તો મારી અમારી છોડી એમ કહે છે કે મારે કરવું તો એને કણ જ કરવું, અને બરોબર તમે ગોતો છો. મારી અમારી ભત્રીજી ગોતા લે, એમાં તો કોઈ જોવું જ ના પડે. જોયું?
હે, હું શું કહું, આપણે બેને ભેગો સેટ કરાવવાનું રહેવાનું.
હા, અલ્યા આપણે ના રે, આપણી છોડીનું કરવાનું છે, તારે લગ્ન કરવાના છે.
હવે મહેમાન વાવ તો વેવાય છે નહીં આપણે.
હા, ના ના, આપણે પાકું જ છે. અને
વેવાઈ હવે લેવડ દેવાની આપણે વાત કરી દઈએ, કેમ કે મારા ભાઈ છે ને બોલતા નહીં. હવે બધું મારો ભત્રીજો પડે એટલે મારે સંભાળવું પડે, એનો કાકો એટલે આગેવાન થઈ ગયો હવે.
આપણે કશું લેવાની જરૂર નહીં, ખાલી છોડી જ જુએ.
એવું છે
ઓય
હું કશું લેવું નહીં રૂપિયો.
તો આલી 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 ને આલી,
હવે આપણે હોય બેહવાનું, કેમ કે અમને આવું ફાવે. બે તો બેહો, તમે બેહો, ઓય બેહો.
એવું કશો વાંધો નહીં. આપણે
તમે તાર તમારે સારું લાગે ને કાલ વહેલી જોન લઈને આવજો, બરોબર?
અરે વાત કહું, તમે બેહો વેવાઈ બેહો.
પણ અમે ચોથી વહેલી જોન લઈને આવી જાય, અમારે કંકુતરીઓ સપાવી પડે, હગા વાલા માલવી પડે ને.
આપણે
એ બધું આપણે કોઈ ડફળા કરવા નહીં.
અને અમારે તો હોટલ બુક.
અલ્યા
અને પાવ હું શું કહું ખબર હે, અમાર પરંપરા છે એ ખબર હે, જે જગ્યાએ હેગું કરે ને એ છોડીના બાપને BMW ગાડી આલે.
અને વેવાઈ વાત કહું આપણે તમે અમારે છોડી રે, તમારે છોડી આવે ને અમારા ઘર, એટલે પેલા અમે ઘરે ગિફ્ટ આલે, ગિફ્ટ પેલી પેલી રોડ રોયલ કે ને ઘડિયાળ ડાયમંડ વાળી ઈરી.
હા,
હવે તમે હા એ તો કાલે જ આલે ને પેલાને.
પેલી પેલી 45 લાખની આવે જ ને. અરે પણ એ તો બહુ સસ્તી પડે, કોઈક 80-70 લાખની કરાવો.
હા વેવાઈને જેવું તું ના લાય પાહું. હા ને વેવાઈ હવે તમે કહી દો તમારે લેવલ જેવલ જે લેવાનું હોય હવે.
અલ્યા, શું લેવડ દેવડ તમે બધું આલી દીધું છે.
તો
એ કભાજી, તમે છોકરાના બાપને તો લગીર બોલવા જતા નહીં, મોરે ને મોરે લણી લ્યો છો.
હા હા
એટલે એને કીધું ને કે વહીવટી તમારા ભાઈ કરાય.
અલા પાયા વાત કહું વાપર, તારો છોકરો હે મારો છોકરો અને મારો છોકરો હે તારો છોકરો, કેમ કે હજુ મારા લગ્ન નહીં છે એટલે તારો ભત્રીજાનું ગોઠવા પેલા પછી મારું.
પણ તું વધનું ચોક મોરી હમણે.
ના ના ભાઈ સાચું લે
કાકા મારે હવે કંપનીમાંથી ફોન આવ્યો તો મારે જવું પડશે.
હા, તું અહીંયા તા એ ફેક્ટરી અભાલ લેજી.
હા ના ના, પોતાની કંપની છે પોતાની, 300 કરોડની.
અલા આ તો નોકરી જવાનું છે છોકરા.
ભયા
ઉતરની ફેક્ટરી
ભયા વધારે ફેંચી ભાઈ.
300 કરોડ ની એમ હોય.
બરોબર છે, હેડવા દે.
હવે તાર હવે શું છોડો ભાઈ, હવે તમે કહી દો હેડો લેવા દે, હેડો ફટાફટ.
કશું નહીં, તમે કહો બસ, તમે કહો.
વે ભાઈ આ જો આ બધા છે ને આપણે આ દા વિક્રમ છે ને ઓબા આયા છે બધા, તમે તાર જ્યાં જો તાર કેરીઓ ખાઈ જાજો.
કફાજી કફાજી, શેઠ આય, તમે વાઈન બધું અભાલ લ્યો.
હા હું તમે શેઠને સંભાળો.
શેઠ આવો, શેઠ આવો.
હા હા
હે કોનથી
હા.
આ મશીન મરાય કે નહીં ધરે ઉપર?
ના ના, મરાયું. તમે પણ શેઠ 15 દાડે આવવાના હતા ને?
અરે ભાઈ, કુંભના મેળામાં પેલા બાવા દોડતા હતા ને, એટલે હું એ ઊભો જ નહીં રહ્યો. મેં કીધું ઘરે જવા દે, કારણ કે કુંભના મેળામાં ભીડ એટલી થઈ ગઈ ને કે અમે રે એવું.
હા.
એટલે મજૂરો બીજા લાવી દીધા એક દિવસ બહાર જો એમાં.
ના ના, આપણે વેવાય છે.
વે હોય છે એમ ને, એટલે જયદીપનું સગાઈ કરવાની એમ.
ઓય. ઓય, જયદીપના હા હારા છે પેલા.
જી હા ભાઈ, ઓહો, બોલાવો બોલાવો, રામ રામ કરીએ.
હા રે. આ યન કાકા હા હારા.
અરે એમ ને, આવો.
ઓય.
આવો.
એટલે ચિયા કામ કર્યું આપણે?
પાટણ.
પાટણ એમ.
હા,
હા, પૈસાની જરૂર હોય તો ક્યાં, ચિંતા ના કરતો, જે થાય આપણે હાલ દેવું.
આ કોણ છે આ?
એ મારા મર્સિડીઝ નો ડ્રાઈવર છે.
ડ્રાઈવર છે પણ ઠાઠ બંધ છે આ તો.
હા, તારે અમે લગરે નાનો.
એ કભા, એ કભા, ઓ ભાઈ, ઓ ભાઈ,
હા, બોલો સાહેબ.
આ બાગમાં પાણી પાણી લાગતું નહીં તે હજુ.
અલા શેઠ, પાણી બધું પાય છે તમે છે ને મોડા આવ્યા છો એટલે હોજ થઈ ગઈ, હોજ 4 વાગ્યા.
હા, એવું છે. કોણથી જા ચા મંગાવજે અંદરથી. અને આ મહેમાનોને ભાઈ આમાં આમાં કોફી પીશો કે ચા?
જે ભાઈ ડ્રાઈવર ભાઈ તમે જે પાવો એ,
કેમ ને ડ્રાઈવર?
એટલે એમ કે જે પાવો એમ પી લે છે એમ.
એ કોણથી ને ગભા, આમાં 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 એક કામ કર, તું બજારમાંથી મારા માટે આઈસ્ક્રીમ લેતા અને જાજે કોફી બનાવીને લાય. હું તો બેઠો આગળ.
હે, આ ડ્રાઈવરે કેટલી સેવા કરે છે આપણી,
હા, એ આપણી સેવા કરે છે. એને મૂલી એમ ક્યાં ભયા જેવા રહેતા છે. ડ્રાઈવર છે પણ એમ કે એના ભાઈ જેવા રાખતા છે એમ.
લાગે છે હો. જા ચા ફરે ભાવ શેઠ, એમ તો ડ્રાઈવર ફરે છે.
સે મોણો એક નંબર હો. પણ
એ ગભા, આમાં આમાં આઈસ્ક્રીમ પછી લેવા જજે, આવજે.
હા હા શેઠ, હા
આ મહેમાનને રૂમમાં બેહાડવા લઈ જા આપણા હેઠ.
હા, એ તો એવું ચાલશે, જો હાલત પોતું મારી છે.
અરે ભાઈ, હો પોતે મારી મારા રૂમમાં બેહાર, મને એવું કોઈ નથી. જા.
એટલે અમે કીધું તું કે અંદર લઈ જાઓ પણ ના લઈ ગયા.
એ કોઈને મારા ડ્રાઈવરને રૂમ આલ્યો છું
સારું કેવાય. એટલે હું શું કહું છું ભાઈ, આ ડ્રાઈવરને આમ તમે વધારે પડતું નહીં રાખતા એવું નહીં લાગતું?
હા, અરે તમને ખબર ના પડે, અમે કોમ પેલા નોકરને આપણે મોન આલા ને તો ઉત્સાહ આવી જાય.
હા હા હા, ના બરાબર.
તમે હાલ બતાવ્યું તો શું થઈ?
હા
હે, આપણા રૂમમાં લઈ લે.
હા,
હા, ડ્રાઈવર હું શું કહું છું, અમારે આમ માઉન્ટ આબુ જાવ તો તમે આવશો ખરા અમારે ડ્રાઈવર તરીકે એમ?
એ એક મિનિટ, એટલે વેવાઈ તમે ઓમના છો એટલે ડ્રાઈવર તમે ક્યાં કહો છો?
હા હા, એટલે એમ કે તમે શું કામ રાખે તમારું ઘણું એટલે અમારાથી ના બોલાય.
આપણે.
અરે વેવાઈ શેઠ ખોજો હમણાં, જો ખાલી જો તમે ખાલી
આ શેઠ કોક આપણે ડ્રાઈવર કોક જે કે હવે બોલ શેઠ
એ કોનથી ઓમાં ઓમાં ઓમાં
ચા મંગાવો કે શું કરો?
બોલો બોલો.
એ તો અરે કોફી તને કીધું તું કે ઓને કીધું તું લેવાની?
મને કીધું તા, પણ પેલી ચાવી એ વીહરી ગઈ છે, પેલા વેડી પડી છે.
તો વળી પડી તો ચાવી લેતા જા.
હા, લેતા આવો.
હટકા હટકા, ખાલી અઠવાડિયું બાદ જો એમાં તો હાવ શીખર મગજ ચમ એના આવા થઈ જશે.
હા હા.
એટલે એ ડ્રાઈવર, આ તું અમારા વેભાઈ જમતમ ચમ બોલે? આ તો ઠીક છે બરાબર, માર દરિયા રાખતા હો, બાકી મારા જેમ તું ના ચાલે.
એટલે
કોણ ડ્રાઈવર?
એમ નહીં, તું આ અમારા વેવાઈને તું તારીથી વાત કરે ભલા, અમારા ડ્રાઈવરની ઓકાતે રહેવા, તારો પગાર 15,000 રૂપિયા.
એટલે ડ્રાઈવર કોણ પણ?
એટલે
તો પેલા અભળ કે આ તો મારા છોડીનું થઈ ગયું બરોબર. હવે
હવે આ ફોર્મ હાઉસ તારા બાપનું નથી, આ મારા વેવાઈનું છે.
કયો વેવાઈ તારો?
અને મારી
આ વેવાઈ વેવાઈનું છે એમ?
હા, મારા
એટલે આ ફોર્મ હાઉસ આ તારા વેવાઈનું છે એમ ને આગું કરવાનું?
કોંતીજીનું છે. અમારે હગું કર્યું છે, પણ આ તો કપાઈએ કીધું કે ડ્રાઈવર છે એટલે અમે થોડા મર્યાદા એમ રાખ, ભાઈ તમે એનો કોઈક બનતું હશે.
તમે હોભળો પેલા.
હા,
એક મિનિટ, એક મિનિટ, એક ભાવમાં લો ભાઈ, આપણો ફોન પકડો તમે
ના ફોટા ફોટા પાડો
સાઈડમાં લે.
બસ. અલ્યા તું ડ્રાઈવર થઈ, તું ડ્રાઈવર થઈ તો મારા વેવાઈ ઉપર હાથ ઉપાડા, મારા વેવાઈ ઉપર.
લે ફોન, લે ફોન લે. આ ફોર્મ હાઉસ ક્યાંનું છે તને ખબર છે?
અલ્યા મારા વેવાઈનું છે.
તારો વેવાઈ જો તેલ લેવા ફોર્મ હાઉસ આ શેતુ શેઠનું છે. એ કોનથી? Oh my oh my oh my
આ ગભાજી ભલા મળા હોય આવો કે બરાબર.
oh my oh my, આ ફોર્મ હાઉસ કોનું છે?
અલ્યા વેવાઈ આ ફાર્મ હાઉસ કરવું છે તમારું નહીં?
આ હું તમને કહું,
અને તમે કહેજો હાથ ના ઉપાડે.
કાકા વાયલો વાય મારી છે.
વાપરો. મારા છોકરાને હગું નતું થતું ને તે મેં ખાલી બતાવ્યું જ છે.
શેઠ શેઠ વાત કહું, હવે તમે વાવ શેઠ, આબરૂ ના કાઢશો મારી. કેટલા વર્ષે, 5 વર્ષે કોપ કરા. હાથ લો, હાથ લો.
એ oh my oh my oh my, શું છે વેવાઈ તારું નામ?
બકરોજી બકરોજી.
હવે બકરા તો હું ચેટલાય ખાઈ જઉં છું દાડામાં. અને મને પૂછે ચોખવટ કે ફોર્મ હાઉસ ક્યાંનું છે, ચોખવટ કર,
શેઠ શેઠ વાત કહું.
પૂછી લે.
અલ્યા તો ભલા મને એમ કહો કે ફાર્મ હાઉસ અહીંયાનું છે.
અને નેકળો હડો હોયથી નેકળો.
ભલા મને આવું કરાતું છે તમારાથી?
અને કોનથી કાલથી ભાઈ નોકરીથી તમે નીકળી જાઓ, કોઈ આવતા નહીં, નીકળો. એ તો હું બીજા માણસો લાવીશ. નીકળો, એ તમારે આગળ ચર્ચા કરો જે કરવું હોય એથી નીકળો.
અરે શેઠ હોય.
અરે નીકળો, નહીં જરૂર છે, નીકળો.
એટલે આ માપમાં માપમાં ડ્રાઈવર.
એ નેકળ નેકળ, હજુ કે ડ્રાઈવર ચો કે નીકળો ભાઈ, તું એ નીકળ. એ કોનથી નીકળ, નહીં જરૂર તમારે.
હા, શેઠ 5 વર્ષની અમારી ઇજ્જતને આબરૂ રાખો.
ના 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 ના, ફોર્મ હાઉસ તમે તમારું કરી દીધું.
મારા છોકરાનું હગું નતું થતું એમાં અમારું નહીં થઈ ગયું, તમે એટલું કહો.
અરે ભયા,
હવે કાલ ઉઠીને તમે મારું આખું ફોર્મ હાઉસ વેચી મારો. નીકળો પછી.
અરે નહીં જરૂર શેઠ, જા.
અરે નહીં જરૂર. એ હારું, નીકળો નીકળો.
અરે એ તો છોકરો અમારો પડી જાય, જા.
હા ચલો નીકળો નીકળો.
મો તારા આવડા આવડા જીવડા પડશે.
એ વેવાઈ, એ વેવાઈ, ફારો ફારો, આપણે પાકું નું આમ.
પાકું.
અલ્યા હજુ તો પાકો જુઠ્ઠા માણસો.
આ કપાટ.